નમસ્તે ખેડૂત મિત્રો, Khedut Mahiti Kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છીએ પરેશ ગોસ્વામીની નવી આગાહી. ગુજરાતમાં ફરી એકવાર વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, ત્યારે આગામી એક સપ્તાહ દરમિયાન ગુજરાતના વિભાગ માટે ભારે વરસાદ થશે તેવી આગાહી હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ કરી છે. ઉપરાંત હવામાન વિભાગ દ્વારા પણ આગાહી એક સપ્તાહ દરમિયાન રાજ્યમાં સાર્વત્રિક વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યમાં સૌથી પ્રખ્યાત અને ધાર્મિક ઉજવતા સાતમ આઠમના તહેવારમાં વરસાદનું વિઘ્ન આવી શકે છે તેવી આગાહી કરવામાં નિષ્ણાત પરેશ ગોસ્વામી દ્વારા પણ કરવામાં આવી છે. વરસાદ બોલાવશે ભૂકા. હવામાન વિભાગે ફરી એકવાર રાજ્યના ઘણા વિસ્તારો માટે વરસાદની આગાહી કરી છે. રાજ્ય તરફ વધુ એક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થઈ છે, જેથી ઘણા વિસ્તારોમાં આજથી વરસાદી માહોલ થશે. જેમાં આજે દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી ભારે વરસાદની આગાહી છે. તો આવતીકાલે એટલે કે 25 ઓગસ્ટે ખેડા, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર ભારે વરસાદ ખાબકી શકે છે. મોદી સરકારનો મોટો નિર્ણય. જૂના પેન્શનને લઈને મોદી સરકારે મોટો નિર્ણય લઈ શકે છે. આજે PM Modi National Council of Staff ના અધિકારીઓને મળશે. ઘણા સમયથી કર્મચારીઓ જૂની પેન્શન સ્કીમ પુનઃસ્થાપિત કરવાની માંગ કરી રહ્યા છે. એવું માનવામાં આવી રહ્યું છે કે કેટલાક રાજ્યોમાં યોજાનારી વિધાનસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને સરકાર જૂના પેન્શન જેવા અન્ય મુદ્દાઓ પર મહત્વપૂર્ણ નિર્ણયો લઈ શકે છે. ખેડૂતો માટે મોટી ચેતવણી. જો તમે પણ ખેડૂત છો તો તમારા માટે સમાચાર તમારા માટે ખૂબ જ જરૂરી છે. સરકાર તરફથી ખેડૂતોને સલાહ આપવામાં આવી રહી છે કે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહેલ મેસેજથી સાવધાન રહેજો. જો ખેડૂત ભાઈઓ તે ફાઇલને ડાઉનલોડ કરી તો તેઓ સ્કેમનો શિકાર થઈ શકે છે. સરકારે પીએમ કિસાન યોજનાનો લાભ લેતા ખેડૂતોને ચેતવણી આપી છે. સોશિયલ મીડિયા પર એક મેસેજ વાયરલ થઈ રહ્યો છે, જેમાં પીએમ કિસાન યોજના સાથે સંબંધિત એપ ફાઇલ ડાઉનલોડ કરવા અને ઇન્સ્ટોલ કરવા માટે કહેવામાં આવ્યું છે. સરકારે ખેડૂતોને આવા પ્રકારના નકલી મેસેજથી સાવધાન રહેવા કહ્યું છે. દેવા માફી અંગે જાહેરાત. ગુજરાતના ખેડૂતોના માથે 1 લાખ કરોડનું દેવું છે. ગુજરાત રાજ્ય આખા દેશમાં નવમા ક્રમે આવે છે. જો રાજ્યોની વાત કરીએ તો ગુજરાતમાં 47.51 લાખ ખેડૂતોએ કૃષિ લોન લીધી છે. 1 લાખ કરોડ રૂપિયાથી વધુ છે. સૌથી વધુ દેવું રાજસ્થાનના ખેડૂતો પર છે. આંકડા મુજબ 99.97 લાખ ખેડૂતોએ બેંકો પાસેથી લોન લીધી છે. આ લોનની રકમ 1.47 લાખ કરોડ રૂપિયાથી વધુ છે. તાજેતરમાં નાણાં મંત્રાલયે કૃષિ લોન પર પૂછવામાં આવેલા પ્રશ્નોના જવાબમાં આ તમામ વિગતો જાહેર કરી હતી.
પાક નુકસાન સહાય જાહેર. ખેડૂતો માટે કૃષિ સહાય એટલે કે રાહત પેકેજની જાહેરાત કરતા કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે ગુજરાતના કેટલાક જિલ્લામાં જુલાઈ 2024 માસ દરમિયાન વરસેલા અનરાધાર વરસાદના કારણે એટલે કે પરિણામે ખેડૂતોના ખેતી અને બાગાયતી પાકોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. આવી વિકટ પરિસ્થિતિમાં જગતના તાતને આર્થિક નુકસાનીમાં સહાયતારૂપ થવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની મંજૂરીથી રાજ્ય સરકાર તરફથી 3.350 કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. મંત્રી પટેલ રાહત પેકેજ અંગે વિસ્તૃત વિગતો આપવા જણાવ્યું હતું. આગામી 3 દિવસ માટે બેંકો રહેશે બંધ. આગામી 3 દિવસ બેંકો રહેશે બંધ. આરબીઆઈ દ્વારા જાહેર કરેલી રજાઓની યાદી અનુસાર આજે એટલે કે 24 ઓગસ્ટ દરમિયાન ચોથો શનિવાર તેમજ 25 ઓગસ્ટ દરમિયાન રવિવાર અને 26 ઓગસ્ટ દરમિયાન સોમવારના રોજ જન્માષ્ટમીના કારણે દેશભરની તમામ બેંકો બંધ રહેશે, એટલે કે રજા રહેશે. આપને જણાવી દઈએ કે બેન્કિંગ એપ અથવા ઇન્ટરનેટ બેન્કિંગ દ્વારા ઘરે બેઠા પૈસા ટ્રાન્સફર, એફડી એકાઉન્ટ ખોલવા અને મિની સ્ટેટમેન્ટ જેવી સેવાઓનો લાભ લઈ શકો છો. આજના સોના ચાંદીના ભાવ. 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 200 રૂપિયાનો ઘટાડો થયો. તે સાથે નવો ભાવ 66,650 રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેનો ભાવ 66,850 રૂપિયા થયો છે. જ્યારે 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 220 રૂપિયાનો ઘટાડો થયો છે. તે સાથે નવો ભાવ 72,700 રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેનો ભાવ 72,920 રૂપિયા હતો. તેમજ ચાંદીના ભાવમાં 300નો ઘટાડો થયો. તે સાથે નવો ભાવ ચાંદીનો 86,700 રૂપિયા થયો છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં વિવિધ જણસીની આવક થઈ રહી છે. હાલ યાર્ડમાં કપાસ અને મગફળીની સહિત અનેક જણસીઓની આવક થઈ રહી છે. યાર્ડમાં લાલ સૂકા મરચાં, ટમેટા, બટાકા સહિતની પાકની આવક થઈ રહી છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં ખેડૂતોને પૂરતા ભાવ મળતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. યાર્ડમાં આજે કપાસની 4000 ક્વિન્ટલ આવક થઈ હતી, જેના એક મણ ખેડૂતોને 1300 થી લઈને 1599 રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. તમામ લોકોને 2-2 લાખ સહાય. પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના. વર્ષ 2015માં પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના શરૂ કરવામાં આવી હતી. અગાઉ તેનું વાર્ષિક પ્રીમિયમ 12 રૂપિયા હતું. હવે જે 1 જૂન 2022થી તે વધારીને 20 રૂપિયા કરવામાં આવ્યું છે. આ યોજના તમને 2 લાખ રૂપિયા અકસ્માત વીમા કવચ મળે છે. જો તમારી ઉંમર 18થી 70 વર્ષની વચ્ચે છે તો તમે આ સુરક્ષા વીમા યોજનાનો લાભ લઈ શકો છો. જ્યારે આ વીમાનું પ્રીમિયમ 1 જૂનથી 30 મે સુધી માન્ય છે. સૌથી સારી વાત તો એ છે કે પોલિસીને મેળવવી ખૂબ જ સરળ છે અને તમે કોઈપણ બેંકની શાખાઓમાં જઈને અથવા તમારી બેંકને નેટ બેન્કિંગ દ્વારા ઘર બેસીને આ યોજના હેઠળ પોલિસી મેળવી શકો છો. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે મારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી મારા અવનવા વીડિયો પહોંચતા રહે.